નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ જેમ કે આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર જેમ કે 500 કરોડની ગાડી લાવ્યા છે. અને દોસ્તો, એમના જન્મદિવસ પર વાત કરીએ તો અત્યારે હાલ આ સોશિયલ મીડિયાની અંદર જેમ કે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, હું તમને આખો વિડીયો બતાવવાનો છું કે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર શું કહેવા માગે છે. તો ચાલો તમને દોસ્તો આખો હું વિડીયો બતાવવાની કોશિશ કરી કે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર 500 કરોડની ગાડી લાવ્યા એના વિશે દોસ્તો એમાં શું કહેવા માગે છે અને દોસ્તો આપણા ઠાકોર સમાજ માટે વિક્રમ ઠાકોર શું કહેવા માગે છે, ચાલો તમને બતાવી દઈએ આખો વિડીયો.
ગામમાં કોઈ ફટાકડાની ફેક્ટરીમાં 18 લોકો મૃત્યુ પામ્યા, એ સમાચાર જાણીને ઘણું દુઃખ થયું. અને આજે અહીંયા કોરકુડાસર રોડ પર આ ફાર્મમાં બર્થડે મારો ઉજવવાનો હતો, પણ આ સમાચાર સાંભળીને મને ઘણું દુઃખ થયું અને મને થયું કે ભાઈ આવા દુઃખદ સમાચાર હોય અને હું અહીંયા બર્થડે સેલિબ્રેટ કરું એ બહુ સારી વાત ના કહેવાય. એટલા માટે તમે લોકો, તમારો પ્રેમ છે, તમે લોકો અહીંયા આવ્યા છો મને બર્થડે વિશ કરવા. પણ આપણે મારો બર્થડે આજે ઉજવવાનો નથી. તમે લોકો કેક લઈને આવ્યા હશો, પણ આવા સમાચાર મળ્યા એટલે હું બર્થડે ઉજવવાનો નથી. અને જે જે લોકો મૃત્યુ પામ્યા છે એને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જે જે ઈજાગ્રસ્ત થયા છે એ જલ્દી સાજા થઈ જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ. અને બીજું, દરેક જણને વિનંતી, પ્લીઝ થોડી વાર માટે ઊભા થઈ જાઓ. જે જે લોકો ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગીને મૃત્યુ પામ્યા છે એમના માટે આપણે 2 મિનિટ માટે મૌન પાળીશું.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
હવે સુપરસ્ટારની સાથે સાથે એક માનવતા, એક માણસાઈ જેનામાં છે, જે જમીન સાથે જોડાયેલા છે, આટલા બધા સુપરસ્ટારના સ્ટારડમ એમને મળ્યા છે એટલા, અને એવા આપણા વિક્રમભાઈ એ પોતે સુપરસ્ટાર જ છે.
જોઈને તમે માણસાઈ, પોતાના જન્મદિવસનો આનંદ, પોતાના જન્મદિવસની ખુશી એ નથી ઉજવી શકતા. એ માણસોને, દરેક માણસોને, દરેક સમાજના લોકોને એટલો બધો પ્રેમ કરે છે અને એ જ માણસ સુપરસ્ટાર થઈ શકે. જે માણસ રાજકારણને ટિકિટને ફગાવી શકતો હોય, જે માણસ રાજકારણથી દૂર રહેવાની વાત કરતો હોય, એને તમામ શક્યતાઓ છે, સંભાવનાઓ છે, છતાં પણ દૂર રહી અને લોકોની વચ્ચે એકદમ જમીનથી જડાયેલા. અત્યારે તો કોઈ માણસ પંચાયતનો સભ્ય થઈ જાય ને તો કોલર ઊંચો કરીને ફરતો હોય છે. એના કોલર ઊંચા થઈ જાય, એના હાવભાવ બદલાઈ જાય, એના ચાલવાનું બદલાઈ જાય. પણ વિક્રમભાઈ, વિક્રમ ઠાકોર એટલા માટે છે, વટનો કટકો એટલા માટે છે, આપણને ગૌરવ એટલા માટે થાય છે, આપણે બધા એમની સાથે ઓળઘોળ એટલા બધા છીએ, એમને એટલો બધો હેત પ્રેમ કરીએ છીએ. એ પ્રેમ કરવાને લાયક જ છે, કારણ કે ત્યાં બન્યું છે અને દુઃખ એમને લાગ્યું છે, કાળજામાં ચોટ એમને લાગી છે. આ એમનું લક્ષણ એમને સુપરસ્ટાર બનાવ્યા છે અને સફળ બનાવ્યા છે. આપણે બધા એમને વધાવતા રહીએ, એમને બિરદાવતા રહીએ અને જ્યારે જ્યારે પણ એમને આપણી જરૂર પડે ત્યારે આપણે આવી અને એમને સહયોગ આપીએ, એમની સાથે ઊભા રહીએ. એક ઠાકોર તો ઠાકોર, ઠાકોર સમાજ તો એમની સાથે છે જ, પણ અન્ય ચાહકો, અન્ય મિત્રો પણ આપણે એમની સાથે રહીએ અને એમને સહયોગ આપીએ, એમને સપોર્ટ આપીએ. એનાથી બીજી કોઈ આપણી અપેક્ષા ન હોય, કારણ કે એક સમયના માટે ગુજરાતી ફિલ્મ દુનિયા બિલકુલ દચકા ખાતી હતી, બિલકુલ ખતમ થઈ રહી હતી અને એ વખત વિક્રમભાઈ આવ્યા અને એક પછી એક ફિલ્મો ચાલવા લાગી. જી.
હા, વિક્રમ ઠાકોરનું જે આગામી ફિલ્મ આ મહિનામાં રિલીઝ થવા જઈ રહ્યું છું, એ ફિલ્મની ટીમ અહીંયા આપણી વચ્ચે છે. એમને વિનંતી કરશું મંચ ઉપર આવે. ડિરેક્ટર, પ્રોડ્યુસર એવા અમારા કે ભાઈ મકવાણા, પ્રેમભાઈ ગઢવી, બહુ દિગ્ગજ અભિનેતા, રાઇટર અને આ ફિલ્મના ડિરેક્ટર, સાથે અમારા રવિભાઈ, અમારા પ્રોડક્શન મેનેજર નીતિનભાઈ, ઈશાનભાઈ રાજપૂત અમારા.